બોલે જ ખરો.
પોપટ, મહેશનું પોપટ.
રિએક્શન પાછળ દેવો. હાલો, વરજો વરજો વરજો. હાલો, કેક કાપી લે ફટાફટ. હાલો હાલો, કપાવવાની.
બીજા છોકરા બાકી રહી ગયા.
છોકરા બધા જો વાટે જઠા છે અને કાકા તગારો લઈને આવી ગયા છે સ્પેશિયલ. કોંગ્રેચ્યુલેશન.
કોંગ્રેચ્યુલેશન નો હોય, હેપી બર્થડે હોય. હાલો ચેનલ, કેમ છો બધા? મજામાં? તો ફરી એક નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત કરે છે. તો બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. તો બધા કેમ છો? બધા મજામાં જ ને? તો આજે બર્થડે, તો આજે આપણે છે ને એને સરપ્રાઈઝ દેવાનું છે, પણ એને નથી ખબર. એ એમ કહે છે કે મારું ગિફ્ટ ક્યાં છે, ક્યાં છે? જો કે હું એને એમ કહું છું કે મેં કાંઈ ગિફ્ટ લીધું જ નથી. તો આપણે છે ને એ હમણાં નાહીને ધોઈને ફ્રેશ થઈ જાય પછી આપણે એને કહીએ કે તમારે ગિફ્ટમાં શું જોઈએ છે. જો એ કહે તો ઠીક છે, બાકી આપણે તો લીધેલું જ છે એનું ગિફ્ટ, બરોબર? તો ચાલો તમે લોકો કન્ટિન્યુ વ્લોગમાં જો. મહેશ આવી ગયા છે. મહેશને આપણે પૂછીએ, મહેશ, આપણે તમારે ગિફ્ટ શું જોઈએ છે?
જ્યાં લઈ ગયો સારું લઈ દીજો.
એટલે પણ જોઈએ હું, જો તમારે જોતું હોય એ અમે તમને દઈ દઈએ એમ તો.
મારો તો આઈફોન 16 જોઈએ છે.
ઓ બાપા, બહુ મોટું ગિફ્ટ તમે માંગ્યું છે. એટલે એ નહીં મળે.
Birthday તો માણસ કાંઈ પણ માંગી શકે.
પણ એ નહીં મળે તમને, એ નહીં મળે.
કા?
કેટલા લાખનો આવે બાપા, એટલો તો.
મેં જો મને આઈફોન અપાવવા માટે માંગતા હોય તો થોડીક તમે મહેનત કરજો, બરોબર? વિડીયોને આગળ ને આગળ શેર કરજો. ચાલો બધા નાસ્તો, ભૂખ લાગી છે અત્યારે, નાસ્તો કરવા જવું છે સવાર સવાર.
કેટલા સમય પછી લે. તો ચાલો તમે લોકો છે ને કન્ટિન્યુ વ્લોગમાં જોડ્યા રહેજો, બરોબર? આપણે છે ને મહેશને સરપ્રાઈઝ દેવાનું છે, એ નથી કહેવાનું, બરોબર?
જોઈ શકો છો, સુરતમાં જે માણસ ગેસથી રાંધતા હોય એ માણસ ચૂલે રાંધે છે. આમ જો આ પેલા 10 વર્ષ એવેલી છે અને આ તો 7-8 વર્ષથી ના રહેતી હતી, બે ચૂલે રાંધે છે ફર્સ્ટ ક્લાસ. આમ તમે જોઈ શકો છો, આનો નજારો તો ક્યાંય જોવા નહીં મળે.
સુરતના વાસી ઓલા ગામડાના બની ગયા છે હવે થોડુંક રાંધવું.
કહેતા નથી અમે સુરતના વાસી, હવે ગામડાના વાસી થઈ ગયા છે. કાંઈ વાંધો નહીં, તમે બધા કન્ટિન્યુ બ્લોગમાં જોડાઈ રહેજો. ચાલો,
ખાઈને જાજે. આજ મારો બર્થડે છે ને રાંધવા અહીંયા બેઠા છે એમ કહેવા માંગો છો તમે?
હા, જ રાંધે છે ચૂલો પર ગેસ બેસ આપણે કાંઈ દેહમાં છે.
બની ગયું છે એ જો બેસી ગયા એકલા એકલા અમે. એટલે તમારો બર્થડે છે એટલે તમારે એકલું એકલું બેવાનું. વાહ,
આજે બનાવ્યો છે મોહન થાળ, બરફી એવું બધું બનાવ્યું છે.
અમારે ઘૂઘરી બજાર જો, આમ જો પંપના પેરા છે નકર.
ગરબડા થાય એને
તો ચાલો તમે લોકો કન્ટિન્યુ વ્લોગમાં જોડાઈ રહો. અમે લોકો જમી લઈએ, જમીને પાછા તમને રિટર્ન મળીએ, કેમ કે મહેશ બહુ ગિફ્ટ ગિફ્ટ કરે છે, આપણે દેવાનું છે ને રાતે ગિફ્ટ, એટલે ગિફ્ટ ગિફ્ટ કરતા. ઓકે, તો ચાલો. ફાઇનલી અત્યારના વાગી ગયા છે 9 અને મહેશને છે ને કેક કટિંગ ખાલી કરાવવાનું છે, કેમ કે એટલું બધું અહીંયા દવાખાનું છે એટલે મને અહીંયા સેલિબ્રેટ કરવાની ના પાડી છે. હવે મહેશ છે ને આવે છે ને મહેશ એમ કહે છે મારું ગિફ્ટ, મારું ગિફ્ટ, હવે તો આપ, હવે તો રાત થઈ છે એટલે ગિફ્ટ હવે એને આપણે આપવાનું છે. તો ચાલો તમે લોકો કન્ટિન્યુ વ્લોગમાં જોડાઈ રહો, કેમ કે અમારા બધી મારી નાની નાની ફ્રેન્ડ છે ને એ બધી આવે છે. જો મહેશ તૈયાર થાય છે,
રેબન વાળા ચશ્મા પહેરી રેન્જ રોવર કાર.
જો તૈયાર થઈ છે, એટલે તમારે ક્યાંય જવાનું નથી એટલે તમે તૈયાર થાવ છો, બરોબર?
મારે કેક કાપવાની છે મારે.
શું કાપવાનું?
કેક શીલાની જવાની.
મોઢું જોયું કાચમાં? હે, કાચમાં મોઢું જોયું?
અમુક ઓલું ગીત વગાડું, અમુક ફોક સુના.
જો કેટલો હરખ નથી હમાતો એને, આમ જો તમે ભલે ને પછી જૂના કપડાં પહેર્યા હોય તો હરખ નથી હમાતો કા. તમે જોઈ શકો છો અહીંયા કેક કટિંગ અમારા કરવાનો છે ને આ અમારે વગાડે છે મ્યુઝિકમાં. જો
આપણને ઉતાવળ નથી, પણ ગિફ્ટની ઉતાવળ છે, કેમ કે એના હાથમાં ગિફ્ટ છે અને ગિફ્ટ આપતી નથી. અને આ બધા એ જો આવી ગયા છે બચ્ચા વર્લ્ડ.
બચ્ચા બચ્ચા વલ્ટી.
એમ ન મળે, એમ ગિફ્ટ ન મળે, તમે માંગો ને એમ થોડું મળે.
બચ્ચા વર્લ્ડ ગિફ્ટ એની હાથમાં છે. ગિફ્ટ સામે પડ્યું છે, બોક્સમાં પડ્યું છે. હવે અનબોક્સિંગ ફટાફટ આપણને કરવા દે તો આપણે કરી લઈએ.
લેતા પછી અમારા સરપંચ
જોજો, આ અમારા મોલીપરાના સરપંચ છે, સોંગી બહુ જીત્યા.
તો ફાઇનલી મહેશ જોઈ શકો છો એને એને ને એને આમ જો મહેશ એમ નો હાલે હો મહેશ. હા એમ કાપવાની, જેમ કાપો એમ કાપો.
ટેબલ આવી ગયો. હવે તો કોકુ કાઢ લો.
દિન એ ગાए બાર બાર દિન એ ગાए, તુમ જીઓ હજારો સાલ એ મેરે આરઝુ. Happy birthday to you, happy birthday to you. બસ બસ, ઓય એમ નો કેવો. હા
આપણે ઓલે ખરો.
પોપટ, મહેશ નું પોપટ.
હાલો
હવે જેસી આપણે સોંગ હવે ગાવાનું હતું ને તો આપણે પેલા ગાઈ નાખ્યું.
હાલો, આવી જાઓ.
અચ્છા,
મહેરબાનો ગુરુ
અમારા ભાઈ ને ભાઈ આવી ગયા છે.
અમારા ભાઈ ને ભાભી ની આવી ગયા છે.
વેલા ખાઈ જવાની. એક તો ખાવાની. આ એક નહીં ખાવી છે.
એ ખાવાની છે.
ખાલી ખવડાવવાની નથી યાર.
વિડીયો ઉતરે છે, ખવડાવજો બધો.
वाह क्या सीन है, वाह क्या सीन है।
હવે ટાઈમ બહુ છે. આપણા ભાઈ આવે લા વાડો વાળાને
હવે તો મોઢું ખોલો હે.
બધાને કોપીરાઇટ આવવાનો કરો.
હા,
ખાવાનું શરૂ કરી દીધું છે, બીજાને લેવી તો લે, નકર કાંઈ નહીં. આપણે મોળા કતર્યા શું રહ્યા છો તમે?
નાની પાર્ટી
બસ.
હા, બર્થડે પાર્ટી. હા, તમે જોઈ શકો છો બધાને. જો મહેશ પણ મંડાણા છે. હવે તો બધાને ડિસ્કો કરવાનો. એ કે બર્થડે બોય. અરે બસ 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 બસ. ફાઇનલી હવે આપણે છે ને મહેશને દઈ દેવી ગિફ્ટ, કેમ કે મહેશને છે ને કયું ની રાહ હતી. હવે બધા ફ્રેન્ડ પણ વૈયા ગયા છે, તો હવે આપણે છે ને એને ગિફ્ટ દઈ દઈએ અને કેવું રિએક્શન આવે એનું આપણે જોઈ લઈએ, બરોબર? કેમ કે હવારના રાહ જોવે છે કે ક્યારે તું મને ગિફ્ટ આપે. તમે કઈની રાહ જોતા હતા ને ગિફ્ટની? હે, તમને આપી દઉં કે નથી આપવું?
લાગે જોતું છે ફટાફટ.
જો તો આપવું પડશે ને, એ આમ ન મળે તમને ગિફ્ટ,
જુઓ તો. લાય લાય કાલની.
કેમ કે હું ગઈ નથી. જે પણ હશે તમને ગમશે ને, એમને તમને ગમશે જ કરીને જાય છે.
અનબોક્સિંગ થાય, ચાલો અનબોક્સિંગ.
પેલા મને કયો ગમશે.
પોતળો પોતળો. ના ના, ગમશે ગમશે.
ફાઇનલી મેં મહેશને દઈ દીધું ગિફ્ટ. મહેશને કેવું લાગ્યું?
બહુ મસ્ત ગિફ્ટ ખુશી મને આપ્યું છે, બહુ એટલે બહુ મસ્ત છે. એની આંખોનું પ્રિન્ટ છપાવીને મને આવે એ હિસાબ ગુજરાતી ભાષામાં આપણે આમ આઈસ કહેવાય, પણ આપણે ગુજરાતી ભાષામાં આંખો છપાવીને આપ્યું, બહુ મસ્ત છે. સારું ગિફ્ટ આપ્યું છે. Thank you ખુશી, મને જન્મદિવસ ઉપર મારે એ ગિફ્ટ આપવા માટે thank you.
Most welcome. તો ચાલો, તમને લોકોને બ્લોગ કેવો લાગ્યો લાઈક, કોમેન્ટ એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો, ટાટા, બાય બાય.